નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા નગરમાં ઓપરેશન સિંદુર અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા ભારતીય તેમજ આપના તિરંગાને સન્માન ગૌરવ અપાવ્યું, તેને લઈને સમગ્ર ભારતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘોડિયામાં પણ વાઘનાથ મહાદેવથી તિરંગા યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તેમજ વડોદરા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા મહિલાઓએ સિંદૂર ભર્યું હતું અને ભારતીય સેનાને સન્માન આપ્યું હતું. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે વાઘોડિયા ખાતે પહેલગામના હુમલામાં આપણા દેશના યાત્રાળુઓને, ટુરિસ્ટોને નામ પૂછીને જે મારવામાં આવ્યા હતા, એના બદલા રૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણી સેનાને ત્રણે ત્રણ પાંખને બોલાવીને કે તમારે જે કંઈ કરવું હોય એ કરો, પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થરથી આપીને આપણી સેનાએ 19 મિનિટની અંદર પાકિસ્તાનની 20 ચેકપોસ્ટોને નષ્ટ કરીને આખું ઓપરેશન 19 મિનિટમાં પૂરું કર્યું હોય, ત્યારે આખા દેશની અંદર સૈનિકોનું સન્માન કરવા માટે આખા દેશમાં તિરંગા યાત્રા ચાલી રહી હોય ત્યારે આપણું વાઘોડિયા પણ એની અંદરથી બાકાત ના રહે અને આપણું વાઘોડિયા પણ આ તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી નિલેશભાઈ, તાલુકા પ્રમુખ જયભાઈ, બક્ષીપંચ મોરચાના રોહિતભાઈ, ખૂબ મોટી સંખ્યામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના લોકો વાઘોડિયા ખાતે આજે તિરંગા યાત્રામાં જોડાણા અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ આયોજન કર્યું. એની અંદર ધારાસભ્યશ્રી પણ સાથે રહીને સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો. અને ખાસ તો દેશના દરેકે દરેક નાગરિકને દિલની અંદર આનંદ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણા 23 જણાની સામે એ લોકોના 600 લોકોને મારીને બદલો લીધો છે. એ બદલ મોદી સાહેબને પણ સેલ્યુટ કરું છું અને તમામ જનતા એમનો હૃદયથી આભાર માને છે.